રીઢા ગુનેગારોને સુધરી જવા માટે રાજકોટ જિલ્લા પોલીસે અલ્ટિમેટમ આપ્યું. જિલ્લા પોલીસ વડા વિજયસિંહ ગુર્જરે રવિવારે ગોંડલ એસઆરપી ગ્રાઉન્ડ ખાતે ગુનેગારોને સંબોધી અને સુધરી જવા માટે અલ્ટિમેટમ આપ્યું. વિજયસિંહ ગુર્જરે સ્પષ્ટ કર્યું કે દારૂ, લૂંટ, જુગાર, ચોરી સહિતની પ્રવૃત્તિમાં બેથી વધુ વખત 800 ગુનેગાર સપડાયા છે. આવા ગુનેગારને સુધરી જવા માટે તાકીદ કરી, નહીં તો સંઘર્ષ માટે તૈયાર રહેવા માટે પણ ચીમકી આપી. એટલું જ નહીં, ગુનેગારોને ડ્રગ્સ પેડલરોની જાણકારી આપવા માટે પણ અપીલ કરી. પોલીસે ગુનેગારોને આહવાન કર્યું કે ડ્રગ્સ પેડલરોની જાણકારી આપો અને ઇનામ લઈ જાઓ. તો જિલ્લાના પોલીસ સ્ટેશનના અધિકારીઓને પણ ગુનાખોરીને ડામવા કડક પગલાં લેવાના આદેશ કર્યા છે.
છેલ્લા 5 વર્ષમાં જેટલા લોકો વિરુદ્ધમાં બે કે બેથી વધારે ગુના દર્જ છે, એની એક મિટિંગ બોલાવવામાં ગોંડલ સિટીમાં આવી છે, જેમાં અલગ અલગ મારામારીના, પ્રોપર્ટી ઓફેન્સના, પ્રોહિબિશનના, જુગારના અને બીજા આરોપી અને એ આરોપી જેના વિરુદ્ધમાં પાસાના કે તડીપારના પ્રપોઝલ થયેલા છે, એવા 800 જેટલા આરોપીઓની રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા એક લિસ્ટ તૈયાર કરવામાં આવી છે. 800 જેટલા લોકોમાંથી આજ 400 જેટલા લોકો અહીંયા હાજર રહ્યા અને એને કાનૂન સંબંધી માહિતી અને આને સમજ કરવામાં આવી છે કે ગુનાખોરી અગર કન્ટિન્યુ રહેશે એના તરફથી તો પોલીસ દ્વારા કડક પગલાં લેવામાં આવશે અને ફર્ધર ઓર સ્ટ્રિક્ટ પગલાં લેવામાં આવશે. તો મેક્સિમમ લોકો એગ્રી થયા છે કે અમારે ભવિષ્યમાં એવી ગુનાખોરીમાં સંડોવણી નહીં કરવાની ઓર અપરાધનો જો ઇકોનોમિક અને સોશિયલ ઇમ્પેક્ટ પરિવાર પર પડે છે એના વિષયમાં આ લોકોને માહિતગાર કરવામાં આવ્યા અને આ મિટિંગ અમે હરેક 3 માસમાં કરીશું.